નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જેવી રીતે અત્યારે આપણે આ છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યની અંદર માવઠાના ભારે વરસાદો પડી રહ્યા છે. હવે આ વરસાદો આપણે મે મહિનાના પ્રથમ સેશનની અંદર પડ્યા છે, તો આવનારા ચોમાસાની અંદર આની કેવી અસર પડશે, આ સવાલ દરેક ગુજરાતીઓના મનમાં થઈ રહ્યો છે અને એક પ્રકારની ચિંતા પણ ઉત્પન્ન થઈ રહી છે. ત્યારે આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ દરેક મિત્રો આ વિડીયોને લાઇક આપી દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેવાની છે. હવે જે ખાસ કરીને વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આપણે મે મહિનાની અંદર અનેક વખત માવઠાઓ છે એ થતા હોય છે અને એ માવઠાઓ છે એ સામાન્ય હોય છે. જોકે આ વખતે ઇતિહાસનું સૌથી ભારે માવઠું છે એ મે મહિનાની અંદર જોવા મળ્યું છે. સામાન્ય રીતે મે મહિનામાં જે માવઠાના ઝાપટા પડતા હોય એની જગ્યાએ અત્યારે આપણે બે ઇંચથી લઈને ચાર ઇંચ અને આઇસોલેટેડ એરિયાની અંદર સાતથી આઠ ઇંચ સુધીના વરસાદો પણ નોંધાયા છે. તે એક પ્રકારે એટલું કહી શકાય કે ઇતિહાસનું સૌથી ભારે માવઠું છે. હવે ખાસ કરીને આ જે માવઠાની અસર છે એ ચોમાસા ઉપર પડશે કે કેમ તેની વાત કરવા જઈએ તો આમ તો આ જે માવઠું બન્યું હતું, આ માવઠું જે આવ્યું એની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાનના બલુચિસ્તાન અને જે સિંધ પ્રાંત ઉપર બન્યું હતું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થયું, જેને કારણે આ માવઠું આવ્યું હતું. અને આ સાયક્લોનિક સર્ક્યુલર સર્ક્યુલેશન હતું એને અરબ સાગરમાં જે એક એન્ટી સાયક્લોન હતું એનો ભેજ મળ્યો છે. એટલે અરબ સાગરમાં પણ ઉત્તર તરફનો જે પાર્ટ છે ત્યાંથી ભેજ મળી અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું ને એને કારણે માવઠું થયું છે. એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરબ સાગરથી ઉત્તરના ભાગે પાકિસ્તાનના ભાગો ઉપર બન્યું હતું, જેને કારણે નૈઋત્યના ચોમાસા ઉપર આની કોઈ નેગેટિવ અસર પડશે નહીં, એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. હા, એક ચોક્કસથી વાત છે, માની લઈએ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પાકિસ્તાન ઉપર બન્યું, એની જગ્યાએ જો કેરળ અથવા તો ગોવાથી પશ્ચિમ દિશાના દરિયામાં એવી કોઈ જગ્યાએ બન્યું હોત અને એ પછી આગળ આપણે ગુજરાત સુધી લંબાયું હોત તો અરબ સાગરનો જે ભેજ હોય એ ભેજ સંપૂર્ણ ખેંચીને આગળ નીકળે, એટલે ફરીથી પાછો ત્યાં ભેજ આવતા સમય લાગતો હોય છે. તો એવી રીતે થયું હોત તો ચોક્કસથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન અને આ માવઠાને કારણે નૈઋત્યના ચોમાસા ઉપર અસર પડે. એ સિવાય પણ જે બીજી વાત છે કે જે હવે ધીમે ધીમે આગળ ઉપર જે આવવાનું છે એ હશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. જો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ મે મહિનાની અંદર આમ તો દર વર્ષે થતી હોય છે, ભાગ્યે જ કોઈક વર્ષે એવું હોય કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ન જોવા મળે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એની પણ કોઈ નેગેટિવ અસર છે એ ચોમાસા ઉપર ન પડતી હોય. ખાસ કરીને અત્યારનું જે આ માવઠું થયું છે, હેવી માવઠું થયું છે, આની તો નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ અસર પડવાની નથી. બીજી વાત એ છે કે આ તો પાકિસ્તાનના સિંધ પ્રાંત અને બલુચિસ્તાન ઉપર જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, મેં આપને જણાવ્યું એમ જો કદાચ ને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરબ સાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં અથવા તો ગોવાથી જો પશ્ચિમ દિશામાં દરિયામાં બન્યું હોત તો ત્યાં અત્યારે તાપમાન પણ ખૂબ ઊંચું હતું, ભેજનું પ્રમાણ પણ સારું એવું જોવા મળી રહ્યું છે. એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થાત અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ કદાચ ઇન્ટેન્સિફાઈ થઈને low pressure, well marked low pressure, depression, deep depression અને પછી પણ જો એને ઊંચું તાપમાન મળ્યું હોત તો એ સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ જઈ શકે અને એક વાવાઝોડું પણ ત્યાં બની જાય અને એ વાવાઝોડું તો પછી કઈ દિશામાં આગળ ચાલે એ મુજબ આપણે નુકસાનીઓ પણ જોવા મળતી હોય છે. પણ આપણું સદનસીબ કહેવાય કે આ આપણે સિસ્ટમ છે એ પાકિસ્તાન ઉપર બની, જેથી કરીને આપણે વાવાઝોડાના ખતરામાંથી ચોક્કસથી અત્યારે હાલ પૂરતા બચી ગયા છે. જોકે સદભાગ્ય એટલા માટે કહેવાય કે વાવાઝોડાથી બચ્યા છે, છતાં પણ આ માવઠાને કારણે જે ગુજરાતની અંદર નુકસાન થયું છે તે નુકસાન કરોડો અથવા તો અબજો રૂપિયાનું છે. અને સૌથી વધારે નુકસાન જે નુકસાન થયું છે એમાં પંચાણું થી સત્તાણું ટકા સુધીનું નુકસાન છે એ ગુજરાતના ખેડૂતોને થયું છે. એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે, જેમાં ઉનાળુ પાક હોય, બાગાયતી પાક હોય, શાકભાજીના પાક હોય, દરેક પાકની અંદર ખેડૂતોને અત્યારે આ માવઠાને કારણે નુકસાન થયું છે. પણ મેં આપને કીધું એમ કે આપણે જે માવઠાથી આપણે આ એક અસર થઈ છે, પણ વાવાઝોડાથી કમસે કમ આપણે બચી ગયા છીએ અને આ માવઠું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થયું છે. એટલે હવે આની અસર નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ પડવાની નથી. બે હજાર પચીસનું ચોમાસું છે તે રાબેતા મુજબ રહેવાનું છે ને એકંદર બે હજાર પચીસનું ચોમાસું સારું જ રહેવાનું છે. આ માવઠાની અસર કોઈ પણ પ્રકારે બે હજાર પચીસના ચોમાસા ઉપર પડે તેવી કોઈ શક્યતાઓ હાલ પૂરતી દેખાતી નથી. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.